દરરોજ જમવામાં જો એકના એક શાક ખાઈને કંટાળી ગયા હોય ને, તો આ રેસીપી તમારા માટે છે. આ રીતે સૂકું લીલી ડુંગળી ગાજરનું શાક બનાવી લીધું ને તો ઘરમાં બધાને ભાવશે અને ટિફિન માટે તો બેસ્ટ રેસીપી છે. ઠંડુ થયા પછી પણ એટલું મસ્ત અને ચટપટું આ શાક લાગતું હોય છે. તો ચાલો બનાવીએ. તો લીલી ડુંગળી ગાજરનું શાક બનાવવા માટે અહીંયા મેં બે મીડિયમ સાઇઝના ગાજર લીધા છે અને થોડી એવી લીલી ડુંગળી લીધેલી છે. તમે વધારે ઓછું ગાજરનું પ્રમાણ કે ડુંગળીનું પ્રમાણ કરી શકો. આ રીતે ગાજરની ઉપરની થોડી થોડી છાલને આપણે કાઢી લઈશું, જેના રેસા છે ને એ નીકળી જશે. ગાજરને ધોઈ લેવાના છે અને એના મીડિયમ સાઇઝના પીસીસ તૈયાર કરી લઈશું. અહીંયા મેં આ રીતે મોટી 8થી 10 ડુંગળી લીધેલી છે, એકદમ લાંબી લાંબી, એને સરસ રીતે સાફ કરી લઈશું અને ગાજરને ઝીણા ટુકડામાં કટ કરી દઈશું. તો આ રીતે ગાજર અને ડુંગળીને આપણે સમારી લેવાના છે. તમે મોટું, નાનું, લાંબા તમને ગમતા હોય તો તમે લાંબા લાંબા ગાજરના પીસીસ કરી શકો, એકદમ રાઉન્ડ બી કરી શકો. જે રીતે તમને પસંદ હોય એ રીતે ગાજરને કટ તમે કરી શકો. તો ગાજર સરસ રીતે કૂક થઈ જાય ને એટલા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના એકદમ નાના નાના પીસીસ તૈયાર કરી લીધેલા છે. અહીંયા એક મોટો બાઉલ ભરીને ગાજર છે અને ડુંગળીને પણ આ રીતે આપણે ઝીણી સમારી લઈશું. ડુંગળીનો વ્હાઇટ અને ગ્રીન પાર્ટ બંને જોડે જ સમારી લઈશું. બંનેને જોડે જ આપણે એડ કરવાનો છે એટલા માટે. ડુંગળી પણ સરસ રીતે કટ થઈ ગઈ છે. હવે એક વાસણની અંદર મોટી 3 ચમચી જેટલું તેલને આપણે ગરમ કરી લઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી લઈશું. જીરું સરસ રીતે ચટકવા લાગે એટલે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગનો ફ્લેવર એકદમ સરસ આવશે, હિંગ જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. એક ટુકડો તજનો એડ કરી દઈશું અને એક સૂકું મરચું વચ્ચેથી આ રીતે કટ કરીને એડ કરીશું અને 2 ચમચી જેટલું લીલું લસણ એડ કરી લઈશું. અત્યારે લીલું લસણ સિઝનમાં છે એટલે મેં લીલું લસણ એડ કર્યું છે. તમે સૂકું લસણની પેસ્ટ 1 ચમચી એડ કરી શકો. તીખા લીલા 2 મરચાં એડ કરી લઈશું. અડધી ચમચી જેટલું અહીંયા આદુની પેસ્ટ એડ કરી લઈશું અને લો ગેસની ફ્લેમ પર બધી વસ્તુને સરસ રીતે સાતળી લઈશું. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. મસાલા આપણા બળી ના જાય, લસણ અને મરચાં, આદું બધી જ વસ્તુ સરસ રીતે સતળાઈ જાય ને ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. તો લગભગ 2થી 3 મિનિટની અંદર લો ગેસની ફ્લેમ પર બધી જ વસ્તુ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે કટ કરેલા ગાજર એડ કરી દઈશું. આ શાકની અંદર આપણે એક પણ ટીપું પાણી નથી એડ કરવાનું, એટલે શાક છે ને એકલા આ રીતે તેલમાં જ બનાવીશું એટલે શાકની જે સેલ્ફ લાઈફ છે ને એ વધી જશે. તમે વધારે ટાઈમ સવારે શાક બનાવેલું હશે તો બપોરે લંચમાં પણ તમે આ શાક ખાઈ શકશો, જરાય બગડશે નહીં, એટલું ફ્લેવરફુલ ટેસ્ટી લાગશે. આની અંદર બીજું આપણે કંઈ જ એડ નથી કર્યું, ઘરના મસાલાથી શાક બનીને તૈયાર થઈ જશે. ગાજરના ટુકડા એડ કર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું અને હવે એને ઢાંકીને આપણે ગાજરને સરસ રીતે સોફ્ટ કરવાના છે. તો લગભગ 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો ગાજરને આપણે ચેક કરી લઈશું. તો ગાજર સરસ રીતે બફાઈ ગયા છે. તો તમે જોઈ શકો, મેં અહીંયા પાણી કે કંઈ જ નથી એડ કર્યું, બસ ઢાંકીને આપણે રહેવા દઈશું એટલે વરાળથી સરસ રીતે ગાજર કૂક થઈ જશે.
હવે આપણે કટ કરેલી લીલી ડુંગળી એડ કરી દઈશું. લીલી ડુંગળીને ટાઈમ વધારે ચડતા નથી લાગતો, એટલે લીલી ડુંગળી આપણે પાછળથી એડ કરવાની છે. ગાજરને પહેલાં આપણે કૂક કરી લેવાના છે. હવે અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું પાવડર, અને જો તમે તીખું ખાતા હોય તો તીખું મરચું પણ એડ કરી શકો અને શાકને સરસ રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે લો જ રાખીશું. હવે લીલી ડુંગળીમાંથી જે પાણી છૂટશે ને એનાથી જ સરસ રીતે શાક છે ને બફાઈ જશે, કૂક થઈ જશે. હવે આ શાકને આ રીતે ખુલ્લા વાસણમાં જ બનાવવાનું. જો તમે કુકરમાં બનાવશો ને તો શાકનો ફ્લેવર નહીં આવે, એનો ટેસ્ટ પણ બરાબર નહીં આવે. હવે એને આપણે બરાબર ઢાંકીને ફરીથી 3થી 4 મિનિટ કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો, ડુંગળી એકદમ સરસ રીતે ગાજર સાથે ચડી પણ ગઈ છે અને મસ્ત મજાનું મિક્સ કરી લઈશું તો ઝટપટ બની જાય તેવું આપણું ડુંગળી અને ગાજરનું શાક તૈયાર છે. આ શાકને બનતા 10થી 11 મિનિટનો ટાઈમ લાગશે, વધારે ટાઈમ પણ નહીં લાગે. એટલે સવારની ભાગદોડમાં ટિફિનમાં જરૂરથી તમે એક વખત બનાવીને તમારા ઘરમાં આપજો બધાને, બધાને ભાવશે, એટલું મસ્ત બનશે. અને કેવી લાગી આજની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.